કેદારનાથ ધામના કપાટ બે મે બે હજાર પચીસના રોજ સવારે સાત વાગે ભક્તો માટે ખુલશે, યાત્રા માટે ઓનલાઈન નોંધણી શરૂ. કેદારનાથ ધામના કપાટ બે મે બે હજાર પચીસના રોજ સવારે સાત વાગે ભક્તો માટે ખુલશે. આ તારીખ મહાશિવરાત્રિના પવિત્ર અવસરે ઉખીમઠના ઓમકારેશ્વર મંદિરમાં ધાર્મિક વિધિ વિધાનો અનુસંધાન નક્કી કરવામાં આવી હતી. કેદારનાથ ધામ ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક, ચારધામ યાત્રાના મુખ્ય તીર્થ સ્થાનોમાંનું એક છે. કપાટ ખુલતા પહેલા સત્યાવીસ એપ્રિલ ભૈરવ પૂજા અને અઠ્યાવીસ એપ્રિલે ઉખીમઠથી પંચમુખી ડોલી યાત્રા શરૂ થશે, જે એક મેના રોજ કેદારનાથ ધામ પહોંચશે. ચારધામ યાત્રા ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યમુનોત્રી અને ગંગોત્રી ધામના કપાટ ખુલવાથી શરૂ થશે. ત્યારબાદ બે મેના રોજ કેદારનાથ અને ચાર મેના રોજ બદ્રીનાથ ધામના કપાટ ખુલશે. ઉત્તરાખંડ સરકાર યાત્રાળુઓની સુવિધા માટે વિવિધ વ્યવસ્થાઓ કરી રહી છે, જેમાં માર્ગોની મરામત, આરોગ્ય સેવાઓ અને ટ્રાફિક વ્યવસ્થાપનનો સમાવેશ થાય છે. યાત્રા માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પ્રથમ દિવસે સાઠ હજારથી વધુ યાત્રાળુઓએ નોંધણી કરી હતી, જેમાં સૌથી વધુ નોંધણી કેદારનાથ ધામ માટે થઈ હતી. પર્યટન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે એંસીથી નેવું લાખ યાત્રાળુઓ યાત્રામાં ભાગ લેશે તેવી શક્યતા છે, જેના માટે સરકાર દ્વારા સુરક્ષા, પરિવહન અને આરોગ્ય સેવાઓને મજબૂત બનાવવામાં આવી રહી છે. કેદારનાથ મંદિરને કપાટ ખુલતા પહેલા ફૂલો અને દિવ્ય સજાવટથી શણગારવામાં આવ્યો છે, જે ભક્તોને આકર્ષે છે. મંદિરના આસપાસના વિસ્તારમાં પણ સફાઈ અને વ્યવસ્થાઓમાં સુધારો કરવામાં આવ્યો છે, જેથી યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ન પડે. આ તમામ તૈયારીઓ યાત્રાળુઓને એક સ્મૃતિસભર અને આધ્યાત્મિક અનુભવ આપવા માટે કરવામાં આવી છે.